ચૌદમી એપ્રિલની સરકારી જાહેર રજા હોવા છતાં મકરપુરા વિસ્તારની એક ખાનગી શાળા ચાલુ રખાતા કોંગ્રેસ દ્વારા DEO કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. VADODARA શહેર કોંગ્રેસ દ્વારા ડીઈઓને આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચૌદમી એપ્રિલના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિએ જાહેર રજા મંજૂર કરેલ હોય ત્યારે મકરપુરા અટલાદરા કલાલી સ્થિત ફોનિક્સ સ્કૂલ દ્વારા શાળા ચાલુ રાખવામાં આવેલ હતી. આ શાળાએ કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના આદેશોનું ઉલ્લંઘન કરેલ છે. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને ફોનિક્સ સ્કૂલના વાલીએ ફોન આવ્યો હતો અને કોંગ્રેસ પ્રમુખ કાર્યકરો સાથે સ્કૂલ ઉપર જાત તપાસ કરવા પહોંચ્યા હતા, ત્યારે માલુમ પડ્યું હતું કે ફોનિક્સ સ્કૂલે સરકારશ્રીના આદેશનું ઉલ્લંઘન કરેલ છે અને તેમણે ત્યાંથી VADODARA શહેરના કલેક્ટરને ટેલિફોનિક જાણ કરેલ. જ્યારે ડીઓએ ફોન ન ઉપાડતા આજે પંદરમી એપ્રિલના ડીઓને આવેદનપત્ર આપી સરકારના આદેશનું પાલન ન કરનાર ફોનિક્સ સ્કૂલ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી માંગણી કરી હતી. સાથે જ ડમી સ્કૂલ સામે શું કાર્યવાહી કરેલ છે તેની જાણ કરવા, કોન્સેપ્ટ સ્કૂલ મામલે તેમજ ફી મામલે પણ તપાસ અને પગલાંની માંગણી કરી હતી.
VADODARA જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ કોંગ્રેસ પાર્ટી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આ VADODARA શહેરમાં જે મકરપુરા ખાતે જે ફેનિક્સ સ્કૂલ છે એ શાળાએ જાહેર રજા હોવા છતાં પણ શાળા ચાલુ રાખી હતી. એટલું જ નહીં, અગાઉ મહાવીર જયંતિ હોય કે બીજા બધા જે જાહેર રજાઓ સરકાર દ્વારા કરવામાં આવેલી છે તમામ રજાઓના દિવસે પણ એને શાળા ચાલુ રાખી છે. આમ તો જ્યારે અમે શાળામાં ગયા તો પ્રથમ નજરે અમને એવું ખ્યાલ આવ્યો કે આ શાળા જે નીતિ નિયમો શિક્ષણ અધિકારી તરફથી આપવામાં આવતા હશે એનું પાલન પણ કરે છે કે કેમ? કારણ કે તમે વિચાર કરો કે એની મકરપુરા, અટલાદરા અને કલાલીમાં બ્રાન્ચ છે અને અમારી પાસે માહિતી છે કે અટલાદરાની જે બ્રાન્ચ છે એમાં ધોરણ નવથી બારમાં તો એની પાસે સીબીએસઈની પરવાનગી છે કે કેમ એ પણ બહુ તપાસનો વિષય છે. આ લોકોએ મોટા મોટા હોર્ડિંગો મારી દીધા છે, પોતાની જાહેરાત કરી દીધી છે અને જીએસએબી, સીબીએસઈ અને આ જે કન્સેપ્ટ સ્કૂલો અને ડમી સ્કૂલોનો જે રાફડો ફાટી નીકળ્યો છે, ખરેખર તમે જુઓ કે શિક્ષણ પદ્ધતિની અધોગતિ થઈ ગઈ. આ લોકોએ જે શિક્ષણ સેવાના હેતુથી નહીં પણ શિક્ષણને નફા કમાવાના હેતુથી જે આ શાળાઓ ખુલી ગઈ છે અને બિલાડીની ટોપની જેમ રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને અમે યાદ કરાયું કે બે હજાર ચોવીસનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો GUJARAT સરકારનો જે પરિપત્ર છે કે આ જે ડમી શાળાઓ છે એને બંધ કરવાનો અધિકાર જિલ્લા શિક્ષણ અધિકારીનો હોય છે, તો ડમી શાળાઓ પણ બંધ થવી જોઈએ. એની માહિતી અમે આવનાર દિવસમાં આ DEO કચેરીમાં આપીશું. પરંતુ આજે તો અમે જે રજૂઆત કરી છે કે આજે મકરપુરામાં જે ફેનિક્સ સ્કૂલ છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એની તમામ પરવાનગીઓ એને કોર્પોરેશનના નીતિ નિયમોનું પાર્કિંગ નીતિ નિયમોનું પાલન કરેલ છે કે કેમ, કારણ કે એ શાળાનું પોતાનું પાર્કિંગ નથી, એ શાળાનું પોતાનું પ્લેગ્રાઉન્ડ નથી, તો શાળા ખોલવા માટે જે સરકારના નીતિ નિયમો હોય છે એમાંથી કોઈ નીતિ નિયમનું પાલન થયું નથી.
કોઈ ફાયર બ્રિગેડની એનઓસી છે કે કેમ એ પણ તપાસનો વિષય છે, કારણ કે એને જે બે બિલ્ડિંગ ભેગા કર્યા છે, આજે એ જગ્યાએ કોઈ હોનારત થાય તો એ ફાયર બ્રિગેડનો બંબો જઈ શકે કે કેમ? આ બધા પ્રશ્નો અને આ ફેનિક્સ શાળા જે પોતાની મનમાની ચલાવે છે એના વિરુદ્ધમાં કોંગ્રેસ પાર્ટીએ આજે આવેદનપત્ર આપ્યું છે.
ખાસ તો આજે VADODARA શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગઈકાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે સ્કૂલ ચાલુ હતી. એ બાબતે મને પણ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા જાણવા મળ્યું. એ બાબતે તરત જ આજે શાળાને નોટિસ આપી છે, એનો ખુલાસો માંગવામાં આવેલ છે. માધ્યમિક શિક્ષણ બોર્ડના વિનિયમ મુજબ કોઈ પણ સ્કૂલ જાહેર રજાના દિવસે આવી રીતે ચાલુ ન રાખી શકે. વાસ્તવમાં આ રજાઓ જે તે મહાન વિભૂતોની જન્મ જયંતિ ઉજવવા માટે રાખવામાં આવે છે. બાળકોને એનો ખ્યાલ આવે. શાળાએ આ પ્રકારની બેદરકારી કરી છે તો શાળાને આપણે નોટિસ આપીને એને ખુલાસો માંગીશું અને જો ખુલાસો ન આપે તો આપણે માધ્યમિક શિક્ષણ બોર્ડને જાણ કરીશું. આપના માધ્યમથી મિત્રો, મારે એટલું જ જણાવવાનું કે GUJARAT બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય, કોઈ પણ પ્રકારની ડમી સ્કૂલ હશે એને સાખી નહીં લેવાય. હા, થોડો સમય જશે, પરંતુ થોડો સમય આપશો એટલે હું બધું ચોખ્ખું કરી નાખીશ. હમણાં જ આપને ખ્યાલ હશે, પોદાર અને વિદ્યાપીઠ સ્કૂલને પણ આપણે પેનલ્ટી કરી છે, એ બાબતે કોર્ટમાં ગયા છે. આવી કોઈ પણ સ્કૂલ જો આપના ધ્યાને હશે, ધ્યાને દોરશો. એ ઉપરાંત મેં મારા ઈઆઈને પણ સૂચના આપી છે, તેમના તાબામાં જો આવી કોઈ સ્કૂલ હોય તો તાત્કાલિક જાણ કરે, બોર્ડને જાણ કરે અને સરકારને જાણ કરે અને એની માન્યતા રદ કરવા સુધીની આપણે કાર્યવાહી કરીશું.
સર, VADODARAમાં એવી કેટલી સ્કૂલ છે?
આ VADODARAમાં એવી કોઈ છે નહીં, આપ અમને જણાવશો અને જો એવી હશે તો એની સામે આપણે કડકમાં કડક કાર્યવાહી કરીશું. અને આપને પણ ખ્યાલ પણ છે, આવી જે પણ કોઈ મુદ્દા આવશે તટસ્થ રીતે એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
કઈ પ્રકારની?